સાહેબ, આ બધી બહેનો બધું પોતાનું ઘરનું કામ છોડીને આવી છે. આજે રસ્તાની પરિસ્થિતિ આપ જાણો છો અને આ બધું આ નોટિસ જ પહેલા તો ગેરબંધારણીય છે. આ અહીંયા ગ્રામ સભાને ધ્યાનમાં રાખ્યા વગર જ આ બધી નોટિસો રજૂ થાય છે અને આ લોકોનો હક છે. આજે અદાણી જેવા લોકોને જ્યારે એક હજાર એક એકર ઉપરની જગ્યા એક રૂપિયા આપી દેવામાં આવતી હોય છે, આ લોકોને પાસે તો અઢી એકરથી પણ ઓછી જગ્યા છે, તો આ લોકો શું કમાશે? એટલે આપ સૌ આ ધ્યાન પર રાખીને આ નોટિસો તાત્કાલિક ધોરણે રદ થાય, આનો કોઈ આપણે જવાબ નહીં કરવામાં આવે અને જે લોકો નથી આવી શક્યા કે નહીં આવે એમનો પણ આપણે આ અનાજ બંધ થઈ થવું જોઈએ.
આ નોટિસો રદ કરવી પડશે.
કરવી જ પડશે, કેમ કે અમે જીવીએ કેવી રીતના?
આ અમારે ગરીબ માણસો છે, અમે મજૂરી કરીને મોંઘો અનાજ ખાવાનું.
ગરીબ માણસો મજૂરી કરીને અમે જીવીએ છીએ અને મોંઘું અનાજ ખાય. પેલા દસ દસ વીસ વીસ, આજે ચાલીસ રૂપિયાના કિલો ચોખા, ગરીબ માણસ ખાય કેવી રીતના?
ચાલીસ રૂપિયા એક કિલો ચોખા, કિલો ચોખા, બસો રૂપિયાની મજૂરી હોય તેમાં તે ખાવાનું થઈ રહ્યું છોકરા.
હા, પાંચ કિલો ચોખા, બસો રૂપિયાની મજૂરી મજૂરી ખાવાનું થઈ પછી લેવાનું.
બસો રૂપિયામાં હું લેવાનું? મને તો કિલોય મળે છે, પણ મને તો કિલોય નહીં મળતો.
અને આવી રીતના થોડુંક ક્યાળોનું એ કરવું પડે, એના માટે તમે આ તો રદ કરો.
આના લીધે અમે જીવ્યા અનાજ મજૂરીમાં થોડું
હા
પોસી પર લઈને લાવો.
હા.
મને તો કિલો પણ નહીં મળતો.
હા.
આ રજૂઆત અમારી સરકાર સુધી પહોંચાડજો કે આખા ગુજરાતનો પ્રશ્ન છે અને ઝઘડિયાની જેટલી નોટિસો છે એ નોટિસો તમે ફાઇલ કરી દો કે કે તમારા તાબા હેઠળની નોટિસો છે, તમારા દ્વારા અપાયેલી નોટિસો છે, ગેરકાયદેસરની છે, તો તેને તમે રદ કરી દો એવી અમે અપેક્ષા લઈને આવ્યા છીએ.
Thank you.